બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા નજીક ગઈકાલે રાત્રિના સમયે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં 5 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. પ્રાથમિક માહિતી અનુસાર મહેસાણા જિલ્લાના કડીથી એક પરિવાર રાજસ્થાનના સુંધા માતાજીના દર્શન કરવા માટે મારુતિ અર્ટિકા કારમાં જઈ રહ્યો હતો. રાત્રિના સમયે દાંતીવાડા કેનાલ નજીક તેમની કાર બેકાબૂ બનીને રોડની બાજુમાં આવેલી આરસીસી દિવાલ સાથે ધડાકેભેર અથડાઈ હતી. આ અથડામણ એટલી જોરદાર હતી કે કારના આગળના ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. કારમાં સવાર પાંચેય મુસાફરોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારબાદ તાત્કાલિક દાંતીવાડા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને 108 એમ્બ્યુલન્સ દ્વારા તમામ ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ અકસ્માત પાછળ તંત્રની લાપરવાહી પણ એક મોટું કારણ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ દાંતીવાડા કેનાલ પાસેનો આ રોડનો પટ્ટો અકસ્માત ઝોન બની ગયો છે અને અહીં અગાઉ પણ અનેક વખત નાના મોટા અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. વારંવાર અકસ્માતો થતા હોવા છતાં તંત્ર દ્વારા અહીં કોઈ સૂચના બોર્ડ કે રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા નથી. સ્થાનિકોએ માંગ કરી છે કે તંત્ર દ્વારા આ ગંભીર અકસ્માત ઝોન પર તાત્કાલિક ધ્યાન આપીને અકસ્માત સૂચન બોર્ડ લગાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા જીવલેણ અકસ્માતોને ટાળી શકાય. દાંતીવાડા પોલીસે અકસ્માત અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.